Gandhidham ના એક અસામાજિક તત્વો દ્વારા મુસ્લિમ સમાજના નબી પર વાંધાજનક પોસ્ટથી સમગ્ર મુસ્લિમ સમાજમાં નારાજગી. Gandhidham ના સામાજિક તત્વો દ્વારા મુસ્લિમ સમાજના નબી પર ફેસબુકમાં વાંધાજનક પોસ્ટ અપલોડ કરતા કચ્છનો માહોલ ગરમાયો. સમગ્ર કચ્છભરમાં વસતા મુસ્લિમ તથા સમગ્ર મુસ્લિમ સમાજમાં રોષની લાગણી ફેલાઈ હતી. હાલમાં અવારનવાર મુસ્લિમ સમાજ પર પોસ્ટ તથા ટિપ્પણીઓ કરવામાં આવે છે, જે મુસ્લિમ સમાજ હવે કોઈપણ સંજોગોમાં સાંખી નહીં લે તેવા જોશ સાથે આજરોજ બહોળી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો Gandhidham એ ડિવિઝને પહોંચ્યા અને ગુસ્તાકે નબી પર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર માંગ કરી હતી. જેમાં એ ડિવિઝનના અધિકારીઓએ ગણતરીના જ કલાકોમાં આરોપીની ધરપકડ કરી કડક કાર્યવાહી કરશું તેવી બાહેધરી આપી હતી.
મારું નામ છે વસીમ હાજી અહમદ સોઢા. હું Gandhidham મુસ્લિમ યુવા અગ્રણી છું. 3 દિવસથી એક પોસ્ટ વાયરલ થઈ છે, જેમાં હરીશસિંહ જાડેજા કરીને એક હુજુરના બારામાં પોસ્ટ શેર કરી છે. એના બાબતે આજે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં અમે બધા મુસ્લિમ સમાજના આગેવાનો, સંસ્થાના પ્રમુખો, પછી જેટલી અમારે Gandhidham તાલુકાની જમાતો છે એના પ્રમુખો, બધા મળીને અમે એક ટાઈમ નક્કી કર્યો કે કાલ 11 વાગે આપણે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પીઆઈ સાહેબ કને જે કાયદેસરની કાર્યવાહી છે એના માટે આપણે ભેરા થઈએ. તો અહીંયા આજે અમે બધા ભેરા થઈ યુવાનો સાથે ને પીઆઈ સાહેબથી મળેલ ને પીઆઈ સાહેબને આખી પોસ્ટોની આપણે પ્રિન્ટ દીધી કે આ હરિસિંહ જાડેજા કરીને જે વ્યક્તિ છે, જે છે નખત્રાણાનો, પર રહે છે Gandhidham માં, એના ફેસબુક ઉપર એક પોસ્ટ શેર કરવામાં આવી છે, જે મોહમ્મદ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમના બારામાં જે ગલત અલ્ફાઝ જે ઇસ્તેમાલ કર્યા છે, એના બારામાં અમે આપ સાહેબ શ્રી કને રિક્વેસ્ટ કરીએ છીએ જે કાયદેસરની કાર્યવાહી થાય, કાયદેસરની કાર્યવાહી કરો એના ઉપર. તો પીઆઈ સાહેબ શ્રી અમને બાંયધરી આપી છે કે એના વિરુદ્ધમાં અમે ફરિયાદ પણ લેશું ને ગણતરીની કલાકમાં એને જે કાયદેસર કાર્યવાહી થશે એના માટે અમે પ્રાપ્ત કરશું. એના માટે અમે મુસ્લિમ સમાજ આખો પીઆઈ સાહેબનો આભારી છીએ ને પોલીસ તંત્ર અમારે સાથે છે. અમારે ભેરા પણ સૈયદ સાદાત છે, પછી અંજારથી આવેલા આગેવાનો છે, ઘણા બધા આગેવાનો અહીંયા ભેરા થયા છે. મુસ્લિમ સમાજને હવે એ જ અપીલ છે કે આપણી જે કાયદેસરની કાર્યવાહી છે એ થઈ ગઈ છે, એફઆઈઆરના વિરુદ્ધમાં ફાળાઈ ગઈ છે, તો બધા મુસ્લિમ સમાજને એક જ અપીલ છે કે શાંતિ જાળવી રાખે ને ગ્રુપમાં એવી કોઈ ટિપ્પણી ના કરે કે આપણે કોઈના વિરુદ્ધમાં કોઈ શબ્દ બોલીએ ને બીજા કોઈની વિરુદ્ધમાં આપણે જઈએ, એ કામ આપણને નથી કરવું. જે કાયદેસરની કાર્યવાહી છે એ પોલીસ આપણી લઈ રહી છે. ગણતરીની કલાકમાં આપણને બાંયધરી આપી છે કે ગણતરીની કલાકમાં આરોપીઓને અમે પકડીને કાયદેસરની કાર્યવાહી થશે એ કરશું.
નામ સૈયદ ઇમરાન શાહ બાપુ. અમે આજે અહીંયા જે ભેગા થયા છીએ તે આપ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના ઉપર એક કાર્ટૂન બનાવી અને અભદ્ર ભાષાનો લેખ લખી સોશિયલ મીડિયા ઉપર મૂકી અને તમામ મુસ્લિમ સમાજનું, ફક્ત Gandhidham નું નહીં, તમામ મુસ્લિમ સમાજનું દિલ દુખાવ્યું છે, બરોબર? એની વિરુદ્ધ અમે આજે સાહેબશ્રી પાસે આવ્યા છીએ અરજી લઈને. એમણે બાંયધરી આપી છે કે અમે એમની વિરુદ્ધ એફઆઈઆર કરશી અને ગણતરીની કલાકોમાં એ વ્યક્તિને અમને અરેસ્ટ કરી અને જે સજા થવાની હશે તે સજા પણ કરાવશે.
હાલમાં જે સોશિયલ મીડિયા ઉપર એક પોસ્ટ ફરી રહી છે, મુસ્લિમ સમાજના નહીં પણ કરમ માનવતાના મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ જે રહેમતુલ્લિલ આલમીન બનીને આવે છે, તેમના વિરોધમાં આજે અમે Gandhidham પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા માટે આવ્યા છીએ. વારંવાર હુઝુર સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં ટિપ્પણી થઈ રહી છે, તો તંત્રની અમારી માંગ છે કે આવા લોકોને છાવડે કે ક્યાંક ને ક્યાંક હાલમાં જે મહારાષ્ટ્રમાં જે ઘટના ઘટી હતી એમના પણ અમે અહીંયાથી અમે વિરોધ કરીએ છીએ એમનો પણ. પણ જે સોશિયલ મીડિયા ઉપર જે પોસ્ટ નાખે છે અમારા પૈગંબર સાહેબ વિશે, એના ઉપર કડકમાં કડક અહીંયા સજા થાય એના ઉપર, એવી અમારી તંત્ર પાસે માંગ છે. એટલા માટે અમે અહીંયા આવ્યા છીએ, એવી આ તંત્રની માંગ છે અમારી. પોલીસની બાંયધરી સ્પષ્ટ છે કે અમે ફરિયાદ નોંધાવશે એટલે એના માટે ધરપકડ કરશું અમે. અમારી તંત્ર પાસે એ પણ માંગ છે, ધરપકડ તો કરો પણ સાહેબ એના ઉપર એવી કલમો નાખો જો બીજો કોઈ પણ એવી રીતે કૃત્ય ન કરે. મુસ્લિમ સમાજ કોઈના ધાર્મિક સ્થળ ઉપર કે ક્યારે કોઈ અભદ્ર ટિપ્પણી કરતો નથી, પણ ક્યાંક ને ક્યાંક જઈએ હમણાં જે ઉશ્કેરાવનો માહોલ છે તો આવા લોકોને રોકે, દેશનો માહોલ ખરાબ ન થાય એના માટે અમે પીઆઈ સાહેબને મળ્યા. પીઆઈ સાહેબે બાંયધરી આપી છે કે ગણતરીના કલાકમાં આરોપીઓને પકડવામાં આવશે.